સાત આઠ બે હજાર પચીસ, પાંચ વાગ્યાની આજુબાજુ ઊભી માંડવીમાં રોટાવીટર ચરમી જેવો રોગ આવી ગયો છે. કાંઈ નહીં. તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, ગામ માધવીપુર. આ માંડવીમાંથી કાયદેસર અંતરો, આમાં એક પણ પ્રકારનો ડાઘ નથી. ચરમી જેમાં ઓલો ભાગ જે છે ને થાંભલા સુધીનો, એ ફેલ થઈ ગયો. જસદણ તાલુકો, માધવીપુર ગામ, જિલ્લો રાજકોટ. અહીંથી અહીંયા લગન ઘેરો ફેલ થઈ ગયો થાંભલા સુધી, એકદમ પીળી થઈ ગઈ છે. અને ઓલી જે સામે દેખાય રોટાવેટરની સામેની જાય, એમાં કાંઈ વાંધો નથી. શરમીની જેમ રોજ ને રોજ આગળ આવતો જાય. નથી મુંડા, બે વખત આમાં બેક્ટેરિયા નાખ્યા છે, માઇકોરાજા નાખ્યું છે, તોય કાંઈ પણ પ્રકારનો ફેર પડ્યો નથી. હાવ ડેમેજ થઈ ગઈ છે. જો ચોટી મૂળ હાવ કમ તૂટી ગયું છે, એમાં જ રોગ છે. અને ઉપર પછી તંતુ મૂળ જીવિત થઈ ગયા. લગભગ ચારક વીઘા જેવું હશે. જ્યાં અહીંથી અહીંયા ખેડૂતોની માઠી દિશા છે. અમારા વિસ્તારમાં આવો રોગ બહુ છે. એ પછી ગમે એ વેરાયટી હોય, ગિરનાર હોય, બીટી બત્રી હોય, વીસ નંબર હોય, કાદરી હોય કે એકસો અઠ્ઠાવીસ હોય, પચાસ ટકા વિસ્તારમાં આવો રોગ આવી ગયો છે ગામમાં. માટે ખેડૂત ભાઈઓ, તમે ચેતતા રહેજો. આમાં કોઈ પણ પ્રકારની દવા, બેક્ટેરિયા કાંઈ કામ આપતું નથી. આવ્યું એટલે પૂરું. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. એકનું એક ખેતર, એકનું એક ધણી, એકનું એક બિયારણ. અહીંયા કાંઈ વાંધો નથી. જો આમાં શું વાંધો, કમ્પ્લેટ છે, આમાં કાંઈ અસર નથી.
ખેડૂત છે હરેશભાઈ કાકડિયા.
આ ખેડૂતની મોજ હો ભાઈઓ તો.
આ ખેડૂત જ સહન કરી શકે, કોઈના બાપની તેવડ નથી.
વેપાર મારા દીકરા કે મંદી આવી, આમ થયું તેમ થયું, આ તમારા બાપા ખેડૂત દાંત કાઢી શકે હો. બીજાનું કામ નહીં.
જય જવાન જય કિસાન.